આજના યુગમાં એઆઈ ટેકનોલોજીનું મહત્વ વધી રહ્યું છે અને ધ્યાનમાં રાખીને અમદાવાદની HB કાપડિયા શાળાએ વિદ્યાર્થીઓને આ ટેકનોલોજીથી માહિતગાર કરવા AI ફેસ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું. આ ઇવેન્ટમાં શાળાએ વિદ્યાર્થીઓ માટે એચબીકે એઆઈ નામનું એઆઈ બોટ લોન્ચ કર્યું, જેના દ્વારા વિદ્યાર્થીઓએ નવી ટેકનિકલ કૌશલ્ય શીખવામાં આવ્યા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને સરળ પ્રોમ્પ્ટથી રોમાંચક વિડીયો બનાવવા, સેકન્ડમાં ઉચ્ચ ગુણવત્તાવાળા ચિત્રો તૈયાર કરવા, કોડિંગ જ્ઞાન વિના મોબાઈલ એપ ડેવલપ કરવા, એક મિનિટમાં વેબસાઇટ બનાવવા અને ગીતો રચવા જેવી કૌશલ્ય શીખવાડવામાં આવી. આ ઉપરાંત Ai Technology અભ્યાસમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે છે તેનું પણ પ્રાત્યક્ષિક રજૂ કરાયું.
કાર્યક્રમમાં બહુ મજા આવી. અમને લોકોને ઘણું બધું એઆઈ રિલેટેડ શીખવાડવામાં આવ્યું છે, જેમાં તમે ફટાફટ સોંગ કસ્ટમાઇઝ કરીને બનાવી શકો, પીપીટી બનાવી શકો અને તમારી વર્કશીટ્સને અત્યારે જે સ્ટડીઝ રિલેટેડ મટીરિયલ્સ છે એ બી ક્રિએટ કરી શકો in just thirty to forty seconds.
ઇન્ડિયામાં પહેલી વખતનો A I Fest two thousand twenty five H B K અત્યારે લોન્ચ કરી રહી છે અને અત્યારે ઓડિટોરિયમમાં લગભગ હજારથી વધારે વિદ્યાર્થીઓ એમાં બેઠેલા છે અને એનો લાભ લઈ રહ્યા છે. હવે આ પ્લેટફોર્મ પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આપણે શું નવું શીખી શકીએ અને શું નવું બનાવી શકીએ, જે વિધિન અ થર્ટી સેકન્ડ્સ, એની સમજણ આપવામાં આવી છે કે જુદા જુદા પ્લેટફોર્મ દ્વારા, અને જેનાથી વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ સરળ પડશે. એવું નથી કે શિક્ષકોનું આપણે કાર્યભાર આપણે લઈ લેવો છે, પરંતુ શિક્ષકોને હેલ્પફુલ રહેશે અને સાથે વિદ્યાર્થીઓને વિધિન અ થર્ટી સેકન્ડ એમને મૂંઝવતા જે પણ પ્રશ્નો છે તે અહીંયા સોલ્વ કરી આપશે.